બોલો રામાપીર કે જય.
આ મારું બધું નાવ છે, પોણી બોણી મેલીએ.
ઓ દિલ્લુભાઈ, કેવું ભાઈ?
ઓહો ખેમાજી, બોલો બોલો, કેવું છે? કેવું છે?
હું શું કહું,
હા, હાલ તો અમને મેલન છે યાર.
ચમ
ઘડીક રહીને જઈએ, અમને નાવું છે યાર.
એવું પૈસા તો નહીં ને કમા જોડે તો પીવા નહીં.
હોવે, તન મારા જોડે ચો ગાડી મેલે? હા,
અને બૈરું બૈરું નહીં ત્યાં ડૂસી બુસી નહીં ત્યાં બધું તમારે પોણી જતી મેળવું પડે.
મેલવું પડે ભાઈ. આમાં મિલન થઈ મને લોબુ ખોલાવ્યા વગર હવે બધાને આમાં એક છે. આમાં તમે ઘેર અમે રોટલા ને બોટલા કરતા હોય એની કોઈ કરતા નહીં વાત.
એટલે મને બધી વાત જવા દે.
ના ના ના, કયો તમ તાર?
એટલે નાકના ખાડામ, એટલે નાકને વાત ખાડામ.
ના ના, પેલું વેલણિયું હોય ને વાટકો કરે એટલે સીધા રોટલા ને શાક કરવા બેસી જાઓ.
એટલે અરે મેલના છોકરું વાપરે જો લે,
એ તો મારો ચિતરિયો વાઘ છે, મારો ચિતરિયો વાઘ.
ચિત્તો ન પાડ્યો
આમ કહો ને હાવ એટલે હોમો હાવ કે એ તો અમારું
કજે. હા હા, ઓ બાપ જબરું કરે લે તું.
હા જોઈ લે. હા, તો મારો ચિતરિયો વાઘ છે, જેવો તેવો નહીં.
એ હા,
બાબા ટીલ્લુ નો વાઘ એવો છે.
હું શું કહું, ઓ ઘણો તો જઈએ કોમ બમ મળે તો
નમડી હા, જઈએ તે હેડો ને ચોક અમનો અમે કોમ તો કરવું પડશે ને, તારે કોક તો કરવું પડશે ને.
બરાબર. હા, તો એમ તો કહું આ ના જો
એવું?
હો.
હા હા, તે કેવું તે પાછું કોમનું કોઈ છે આયોજન કે પછી રમતા જોગી?
હવે જોઈએ કોઈ આવે તો બરોબર હે આપણા, નકર આપણા કોઈ કોમ તો
તો બાબાજી કહેતા હતા મને કાલ મળ્યા હતા કે કાલ હું તમારા ઘર બાજુ ઓટો મારું કે તમારું કોમ છે એવું.
એવું.
માં આવો આવો આવો, આ બાબર, અરે આવો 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 બાબાજી, આવો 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 આવો.
બાબર છે. આ કોણ હતા? આ કોણ? એમની મૂર્તિ હે?
શું કરો લે બે જણા નવરા હો?
નવરા તો છીએ જ ને તારા માં ઘરનું આખું પાછું એવું કરીએ છે.
એ મારે પેલું ઘરનું કામ કરાવવું હતું, મારે ઘર બનાવવું હોય મૂકો.
આ છોકરા શેડે લુકતો નહીં.
અમારે જૂની જગ્યા હતી ને તો થોડી સાફ કરી આલો તો વળી તમારે જે થતી હોય મજૂરી આલ દઉં.
ચોકન વામાં પેલું હતું એ પડી જઈએ, કશો વાંધો નહીં.
હો, પડી ગયું એરી.
તે અમે બે જણા કોમ જ ખોરીએ હતા. સારું કેવું તે પછી
પૈસા કેટલા થાય?
1000 રૂપિયા.
હોતા હશે. અત્યારે 2000 રૂપિયા ઉચક ના હોય તો આ તો ગોદવાનું છાપ ને બાપ કરવાનું મય નકરા કુવાતા તાન
જૂની દિવાલ પાડીને આપણે આમ પેલું એ કરવાનું હોય, બધું સાફ કરીને ખાલી પાયો ગોદિયા ને.
કેટલા કેટલા કે
2000 રાખો સમજીને, 2000 આલ દે
એટલે એટલા બધા ના હોય બુડા, માપના રાખના, માપના રાખના.
સમજીને તાન પછી આલ દેજો.
હા, 1000 કહેતો તો બરોબર હ.
એને તો નહીં કશી ઠેકાણાની ખબર પડતી.
એટલે હું વાત કરું, હા, 100 રૂપિયા મને વધારે આલજો, 1500 કરાવી દે.
હા, તો એવું કર.
હા
1500 ચાલશે ને?
હા, હેડ ને હેડ ને, હમું તાન એ તો વાંધો નહીં, તો છોકરો તો
આ છોકરા હતા ઘેર.
એ પેલી ડેટલી ના આવતા તારી ડેટલી.
રમ્યા કરશે. એ તો છોકરો બાપડો વાઘ છે, મારો ચિતરિયો વાઘ છે.
હોવે.
અમને ખાઈ જાય, અમને હોય ઉભો નહીં રહી ખેમાજી.
અને હું કહું, પાવડા, તીકમ, કોસ બોસ, દાંતડું બાતડું, દંતારી બંતારી બંતારી કંતારી,
એ બધું હું તમને મોકલાઈ દઉં, તમે બધું મોકલાઈ દઉં, તમે ખાલી ઘરે પોકો.
હાર હાર હેડો.
ચા પાણી નાસ્તો, બીડી સિગરેટ બધું પોટલી લેતા જો.
બધું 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 આવી જાય તમને, ચા પાણી બીડી મસાલા. પોટલી નહીં આવે.
હું એનો ચોખ્ખો વિરોધી છું.
એના વગર તો કોમ નહીં થાય મારે.
તમારે કોમ પતાવીને તરત જવું હોય ને પૈસા આલું પછી પી આવજો, પણ મારા
હેડો ને તો આપણો કરીએ છે એ તો હેડો.
હા
હેલો,
તમ તાર તમે પોકતા તો અમે આવીએ ખેમુન બે બાબરજી.
આઈએ જૂનું ઘર હમણાં બતાડવા આવજો. બોલો,
એ મેં જોયું છે પેલું વાહમાં રહીએ.
એ તો જોયું હોવાને વાહ મરી.
પેલું આ એક બાણા વાળું રે.
હા એ
હા, જીએ કણ.
હા હા, તમે હેડતા તો અમે આવીએ ખેમુન બે.
હા
હા તમે પાકો, હું તમારો મસાલા ચા ને એવું લેતો હેડો.
હા હા હા
પેલું પાવડા ને બાવડા જ લેતા જો ભાઈ.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad
હા,
આટલું એક એક બાચી લાયા પણ મજા આવી ગઈ.
મજા જબ્બર.
પાછું પેલા બાબરજીને ખબર ના પડે હો. એ પાછા શું કહેતા હતા કે હું તો એનો વિરોધી છું એવું હોય, એટલે એમને ખબર ના પડે એવો હેડ જે પાહો ડોલો બોલો ખાતો ને પાહો.
હા, જોડી કેટલું આખું. હા,
આમાં આવી ગયું બાબરજી હોય હોય ચોક્કસ કહેતા હતા.
day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit.
તમે જ નીકળી જા, મન તો લેતા જાઓ.
ભાઈ હેડો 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 હેડો, હું ચોરને બુડા રાહ જોઈને બેઠો હું.
બાબરજી આજે
હારી હારી આ બધું સાફ કરી આ દોરિયા બોરિયા બધા એક કોર થપ્પો મારી દેજો પેલું કોઈ ખૂણા ઉપર. પછી હું લેતો પાવડો ને એવું, એટલે આ બધું પાડી સરખું કરી દેવાનું આપણે, બરોબર? આઈટો બીટો બધી હાથી કરી દેવાની.
કશું વાંધો નહીં. આ તો અમને હાલ અમને અમને વળગ્યા નહીં તમને કઈ નહીં.
ફટ ફટ ફટ.
ખેમા ઓય હેડ,
અરે તમે આ બધું કામ
તું ટોકર, તું ટોકર્યું.
ઓય હેડ. હા, તું કશું કરવું છે પેલા આ બધું પેલો પેલો પેલું લાય
આ ઈટો ઉપડે દે મને ભરી ભરી. અને આ મારું ઓછ્યું
લ્યા
નકરું પોણી પોણી એવું હોય તો
લે ના, આ રોડા બોરા બધું નાખ ના તારવામાં આખું.
તો તમે કરો બરોબર, હું આવું લે.
તમે આવો તો કરી અમે બધું કરી દઈએ.
હા બધું અસલ સાફ કરી દેજો પાછા.
હા,
આમાં ભરો, આમાં
તાર નહીં ફરવાનું ભર આમ નાખી આવવા માગું ઓમ ઓમ તો બધું લેવાનું છે. અરે
જોજો.
હા જુગલ જોડી
કેવું છે આગેવાન?
આનું કોમ રાખ્યું છે.
આ નવરા હતા તે કહું ચોક જઈએ તો વળી 5 રૂપિયા આવે તે વળી હેડ.
બોલવાનું તમ જીભ પકડાય,
અરે તારો ઘા હોય કોમે આવ્યો છે આ આગેવાન આવીને ઉભા રહીને છો તું આ બધું
આ બોલવાનું તમ જીભ પકડાય દે ને.
પકડાતી છે ભલામણ.
ભલા માણસ સીધો જ નહીં ને.
ના ના, આ તો ચમ તે તમે આ બાદ નવરા પડ્યા તે ભલામણ
એટલે ભલા માણસ મારા થોડું કોમ હતું એટલે નીકળ્યો તો આ તો જોયું તો કે આ બે તો જુગલ જોડી કોમે વળી. ના ના વાંધો નહીં, કોમ કરો, વ્યવસ્થિત કરો, પીતા નહીં. હમણાં તો ખબર હે કે હમણાં માપે હ બંધ કર્યું છે, એટલે પીતા નહીં અને વ્યવસ્થિત કોમ કરજો પાછા, બરાબર?
નહીં મેલ દીધો.
પોચ પછી જોડે હશે ને તો વ્યવહારમાં ચોક બોલે.
નવ
હા, એટલે પોચ પછી કમાઓ, આગળ વધો. અમે તો બસ એ જ ઈચ્છીએ, અમારે તો બીજું શું હોય. તમે આગળ આવો એ અમારા માટે બહુ છે.
ના ના, એ બાબર
અને કોમ ના હોય તો તમ તાર મને કહેવાનું, હું કોમ બીજે તમને ચોક રાખી આવીશ, બરાબર?
કશો હતો નહીં.
આપણા જોડે ઘણા કોમ છે.
બાબરજી આ તો મળ્યા તા કે હેડો થોડું કોમ હતું કહું હેડ ને તાર ઘેર નવરા બેહી રહેતા હેડ ને જે બહ પોંચો આયા.
હા હા વાંધો નહીં, હા કરો.
કશો વાંધો નહીં હો આગેવાન સાહેબ.
એ હા.
હા, હું શું કહું?
લે આમાં હે ને આ લાકડું આમ પેન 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 નાખ, આખું નાખ.
આ લાકડું લાકડું
આ બધું હે ને આપણે બધું સાફ કરવું પડે ને બાબાજી પૈસા નહીં હાલત રોમેન થા પાહી. આ ઈટો ને બીટો બધું લેવાનું કીધું બાબરજીએ તો. હા
તો બોરડી વાગી રહી.
હા, કશું હતો નહીં હેડ ને. પણ એક કોર અત્યારે બધું કરીએ ને પછી એ તો બાબરજી પૂછ્યું પણ આટલું હોય. હું શું કહું, ક્યાં વાત કરી દે આ બધું? હા, આ બધું નાખવાનું કહું, આમ આખું તાર હોય ને હોય નાખો.
લે આ બાબા ટિલ્લું બિલ્લું શું કરી ગયા?
અલ્યા રમતુજી, તમે પાહા હા લાગે વાણ આઈને ગયા.
હોવા. હોત કરવા આશું બધું.
ઓ આ નવરા બેઠા હતા, પેલા બાબરજી આયા કે હેડન થોડું કોમ હતું કે આટલું કરી દો ને કે થોડા તમારા એ.
એરિયા વાતો કરતા એ ગાડી ખજાનો હતો.
હે
ઓવો
સાચું,
ઓવો, તો ધ્યાન રાખજો હો.
કશો વાંધો નહીં, એ તો તાને અમે બે જ શીખ્યા મુન બે હો વર રાખ્યા ને અમે હાલ જ અમને બધું અમને.
હા.
અરે કેમાં લે હેડ ખટકો રાખ, જલ્દી જલ્દી ખટકો રાખ, બધું ઉઠાય છે
હા, અંદરનું પતાવી દઈએ પેલું.
એવું. હા હા, લે હેડ અંદર હેડ હેડ ને. આ બધું કોટા ને બોટા શીખર પાવ ખટકો રાખ, આ દોર્યું ને બોર્યું બધું કાઢવું પડશે.
હા, એ નહીં પેલા
આમ
જુગલ જોડે.
લખો લખો લખો.
આયા જેવું છે.
બાબરજી તો કોમે આયા હા ભેળા પાડવા લાગવા.
આ નવરા ઘેર બેહી રહેતા કોઈ યાદ ને થોડું ઘણું જે વળી.
અમે
ખબર છે નવરા બે રે પીવાનું સેટિંગ કરો.
ના ના, આપણે
ના, એ જ સેટિંગ થઈ રહ્યું પીવાનું, નકર આટલા દાડા અહીં કોમે જતા રહેતા ના, આજ તો અહીં કોમનું હુજ્યું.
તો
ખૂટ્યા લાગે ખૂટ્યા.
તમને ખબર કશું ખૂટ્યા નહીં, એ તો બંધ કરી દીધું. અને તારનું તો અમારો ભગવાન માતાજી ચોક ને ચોક કોમ હાલ દે પા ચોક
હા, અને પેલા
બંધ કર.
તાના આ તો 2-3 દાડા થયા.
પેલા આગેવાન શું કહીને છે કેજો.
આગેવાન જ હમણાં આવીને જતા ને કે તમે તો ઓહો જબરા સુધરી ગયા કે પા, ઓહો હો કે જબરી જુગલબંધી, તમે તો પા બે હંગાત સુધરા કહું હોવ ખેમોય.
અરે ના હોય ભલા મોણા, કોક મેં કહી રહ્યું. હા,
અલ્યા એ તો આ ઘરમાં આ બધું જૂનું ઘર છે ને તે મેં ઉંદેરા ને બુંદેરા બધું મરી ગયું હતું. આ મોન જ મેં કાંઈ જુઓ ને, આ પેલા બાબરજીનું જૂનું.
તો
ઉંદરડાનું નહીં મેકાતું, કોક બીજું મેકાય.
અલ્યા બાપા અમે શું કેવું મારા, અમે નહીં કેવું કશું વાંધો કેમાં હેડ ને, આ તો અમે પાહા નવરા છીએ હેડ ને.
હા, જે કરતા એ કરે દો, જે કરતા એ કરે દો.
નવરું હતું.
તું હે ને તે
અમે લખોરું ને બધે વચ્ચે જ આવતું હોય.
હોવ તું આ પેલો દોરિયો ઉઠાય.
પેલું બત્તી લઉં.
હોવ રમતુજી કઈ ગયા હ, ખેમાન કેવું નહીં, ખેમાન વગે કરી દઉં ચોક પછીની વાત છે. હા મળી.
રોનું પગ કરવું પડશે. મળી તો જીહો પણ હેમલાન ચોક વગે કરવો પડશે. હેમા,
હા.
અલ્યા કહું છું 11 વાગી ગયા.
હા પાયો ચોકડ આવ્યો.
અલ્યા હાથ નહીં આવ્યો, તું વાપર. હા, 10ના બદલે 11 વાગી ગયા ને પેલા બાબરજી ચાન શિરોમની લેવા ગયા ને તે હજુ આયા નહીં. તું એક કોમ કર, તું જા.
તું જા, તું જા ને, તું જા.
મારે હોય રહેવું પડે, કોમ બધું તારે તને નહીં ખબર પડે. તું જા, ચા લેતો હોય ને એમના હંગા હંગા આવજે અને પાછો બાટલો લેતા આવજે પાણીનો. જા હેડ જા, હું હોય છું તમ તાર હેડ ખટકું રાખ, જા હેડ. પછી એ તો હમણાં આપણો જા ને.
કોથરી બોથરી જ નહીં લાય ને.
ના ના, એ તો આપણે હંગા તમને તું જા કર હો, ખટકો રાખીને આવજો બા. હા લે હેડ તાન. મારું દિયોર મજા આવી ગઈ છે. આ તો મજા મજા પડી જવાની છે. એ તો જોવા દે ને એકદમ.
ટીલો, એ ટીલો, લે.
અલ્યા શું હલ્યા કરો છો જુ મારું માં?
હું બોલતો લે?
અલ્યા
લે એ હું બોલતો, તમે કરો? હું થયું?
જીવ
હું થયું? હરીજી ખુલે આ ડોહાનું. હું થયું? હું થયું?
તે તો દાંત વાળ્યો દાંત. મારા આમાં શું કેવું તને,
હાનો દાંત વાર્યો પણ
માટલું મારું તો જ્યું.
માટલું પાણી આરે હોય તો કોણ માટલું હોય તમારે? અરે
અલ્યા કાળિયાથી તો દાંત વાળીને મેલ્યો.
હાનો દાંત વાર્યો?
અલ્યા રાતે જ હું લાયો છું મોટું દાંત માટલું.
હું મન કેજો, હું થયું પેલા એમ કેજો.
આમાં શું કહું, બધું પહેરાઈ ગયું, કોક લઈ ગયું.
હા, હું ફેરાઈ
તે ભલા મને મને એવી રીતે મારો
પણ હું હા, મેં તો તમારે કોમનું કહેવાય તો.
અલ્યા મારો
અલે એટલે બાબરજી કોમનું કીધું તું કે કહેતા હે.
આમાં શું બધું મારું બધું તરિયા ચાટક તૈયાર કરાયું જોડે મારું બધું મળેલું મને બધું બધું કોક લઈ ગયું, કોક લઈ ગયું.
કોમનું તો કોમનું વેલા કહેવાય.
આમાં શું કરવું મારે? શિખર કોણ લઈ ગયું?
શું હતું માટલા?
હવે
હે,
ખજાનો હતો મય ખજાનો, નકરી હોનાની ઈંટો ભરી હતી.
તોય ભારે તો ખજાનો. તોરા દાડે સપના જોવો, તોરા દાડે સપના જોવો, તોય ભારે તો ખજાનો.
અલ્યા તને તું દાંત વાળીને હેડ્યો. ના ના, હેડો આહી.
ના ના, અમને ખજાના વાળું થવું જો ને.
આમ શું કરવું મારા? હા, દાંત વાળીને મેલ દીધો કાળિયાએ તો. નાના દાંત વાળ્યો, ખજાનો એ ગયો ને બધું ગયું ને પાછું મારા ગોતવાના થશે હવે. આમાં શું કરવું?